Pahalgam attack, છેલ્લા 2 દિવસથી સમગ્ર દેશમાં લોકોનો ભારે ગુસ્સો છે, તો બીજી તરફ શોકનું વાતાવરણ પણ છે. લોકો સરકાર સમક્ષ આ મામલે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. સરકારની ગઈકાલે રાત્રે 3 કલાક સુધી મિટિંગ ચાલી અને તેમાં આકરા પગલાં લેવાયા. અત્યારે જે રીતે જોવા મળી રહ્યું છે તે મુજબ સરકાર ડિપ્લોમેટિક વોર ચાલુ કરી રહી છે અને તેમણે પાકિસ્તાન પર કેટલાક મહત્વના કહી શકાય એવા પ્રતિબંધો લગાવ્યા છે. આજે સવારે જ્યારે નવા સમાચાર મળ્યા તે મુજબ ડિજિટલ વોર પણ શરૂ થયું છે અને પાકિસ્તાન સરકારનું આધિકારિક જે સત્તાવાર એક્સ હેન્ડલ હતું તેને પણ બ્લોક કરી દેવાયું છે. આ પ્રકારના વિવિધ પગલાઓ ભારત સરકાર અત્યારે લઈ રહી છે. સીધો જંગ ખેલવાને બદલે અત્યારે સરકાર પાકિસ્તાનને અંકુશમાં લાવી શકાય તે માટે આ બધા પગલાં લઈ રહી છે, જેમાં સિંધુ જળ સમજૂતી રદ કરવી, પાકિસ્તાનના રાજદૂત છે એમને અહીંથી તાત્કાલિક છોડવા, પાકિસ્તાનના જે નાગરિકો છે એમને તાત્કાલિક દેશ છોડવા સહિતની ઘણી બાબતોનો સમાવેશ થાય છે. આ બધા જે પ્રતિબંધો છે એની શું અસર હશે? Benefit News ના એડિટર હરેશભાઈ ઝાલા આપણી પાસે છે. ઝાલા સાહેબ, ગઈકાલે સીસીએસની બેઠક મળી અને એમાં જે રીતે નિર્ણયો લેવાયા, આ નિર્ણયોને આપ કઈ રીતે જુઓ છો?
સૌથી પહેલાં તો અત્યાર સુધી જ્યારે પણ આતંકવાદી હુમલા થતા હતા તો ભારતે એને કાં તો રાજદ્વારી રીતે પણ બહુ હળવાશથી અથવા તો એને મિલિટરી ઓપરેશન્સ દ્વારા જવાબ આપવાની કોશિશ કરી છે. આ વખતે પહેલી વખત એવું થયું કે ભારતે લોંગ ટર્મ સ્ટ્રેટેજીના ભાગરૂપે કેટલાક એવા પગલાં લીધા જે આજ સુધીના ઇતિહાસમાં નથી થયા. જ્યારે કારગિલ વોર થઈ ત્યારે પણ ભારત સરકારને કેટલાક સલાહકારોએ સલાહ આપી હતી કે સિંધુ જળ સંધિ જે સંધિ છે એના ઉપર પ્રતિબંધ મૂકવો, પરંતુ ભારત સરકારને ત્યારે યોગ્ય લાગ્યું નહીં. ત્યાર પછી 2001માં જ્યારે સંસદ પર હુમલો થયો ત્યારે પણ એ સલાહ આપવામાં આવી હતી કે આ રીતે આપણે પાકિસ્તાનને વળતો ઘા મારી શકીએ છીએ એક પણ ટીપું લોહી વહાવ્યા વગર. તો પણ ભારત સરકારને એવું લાગ્યું કે આ બરાબર નથી, કોઈ એક વ્યક્તિએ ગુનો કર્યો એની સજા બીજાને શું કામ આપવી. પણ એવું લાગી રહ્યું છે કે આ વખતે જે થયું છે એને રાજદ્વારી રીતે, સી બેઝિકલી કોઈ પણ દેશને તમે બે રીતે પાડી શકો. એક, તમે યુદ્ધ કરો અને એને ખતમ કરો. બીજો કે તમે આર્થિક રીતે કઈ રીતે નુકસાન કરો. હવે સિંધુ જળ જે સંધિ છે એ તમે બંધ કરો એટલે સીધી પાકિસ્તાનની કરોડરજ્જુ પર અસર થાય છે. કેવી રીતે કે પાકિસ્તાનની 90% ખેતી આ સિંધુ જળમાંથી જે આવે છે, એટલે કે તમે એવું કહી શકો ઝેલમ, ચેનાબ, રવિ સતલજ, બિયાસ, આમાંથી જે પાણી આવે છે એના આધારે થાય છે. ઓલમોસ્ટ એવું કહી શકાય કે 16 મિલિયન હેક્ટર જમીન પાકિસ્તાનની છે એ આ પાણી ઉપર નભે છે. તમે જેવું પાણી બંધ કરો એટલે ત્યાંની ખેતીવાડી બંધ થઈ જાય. અત્યારે ઉનાળો છે, પિયત માટે પાણીની જરૂર હોય ત્યારે તમે એને બંધ કરી દો છો. તેમણે કીધું કે તમે, ભારત સરકારે કીધું કે તમે જો આતંકવાદ નાથી નહીં શકો તો આ જે છે એ લંબાવી શકીએ છીએ. હવે 4 મહિના પછી ચોમાસું શરૂ થશે. ચોમાસું સારું રહ્યું તો પાકિસ્તાનના ખેડૂતોના નસીબ, જો સારું ન રહ્યું તો આ નદીના પાણી વગર એ ટકી શકે નહીં, ખેતી કરી શકે નહીં. એટલે આર્થિક રીતે ખૂબ જ મોટું નુકસાન પાકિસ્તાનને થઈ શકે છે. બીજું, જે રાજદ્વારી પગલાં લીધા છે, તમે સીધો સંદેશ આપો છો કે આ પહેલું સ્ટેપ છે. આજે ભારત સરકારે તમામ રાજકીય પક્ષોની મિટિંગ પણ બોલાવી છે. શક્ય છે કે એમાં ઘણા બીજા પગલાઓની પણ ચર્ચા થાય અને એ પગલાં લાંબા ગાળાના હોઈ શકે. એમાં યુદ્ધની પણ ચર્ચા થઈ શકે, આપણે કહેવાય નહીં, સર્જિકલ સ્ટ્રાઇકની પણ ચર્ચા થઈ શકે. પણ મૂળ પાકિસ્તાનને ખુલ્લું પાડવું, પાકિસ્તાનને આર્થિક રીતે કેટલા વધુમાં વધુ નુકસાન થઈ શકે એ અત્યારે ટાર્ગેટ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
લોકોની ડિમાન્ડ છે કે પાકિસ્તાનને હવે ક્યારે પણ એને ઉગતું ડામી દેવાની જરૂર હતી પહેલાંથી જ, અને અત્યારે સાહેબ લોકોનો તો આક્રોશ એવો છે કે યુદ્ધ કરી દેવું જોઈએ. શું માનો છો તમે?
જો, યુદ્ધ એ કોઈ સારી વાત નથી કોઈ પણ દેશો માટે, કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે કે તમે તમારા દુશ્મન માટે કબર ખોદતા હો તો સાથે તમારી પણ કબર ખોદી રાખવી, કારણ કે બંનેને નુકસાન છે, એમાં બંને બાજુએ પાયમાલી છે. આ જે પગલાં લીધા છે એ તમે રાજદ્વારી રીતે અને આર્થિક રીતે ખતમ કરી રહ્યા છો. યુદ્ધ જ્યારે તમે કરો છો તો એવું નથી કે દુશ્મન દેશના હથિયારો કે દુશ્મન દેશના સેના કે દુશ્મન દેશની અસ્કયામતો તૂટે છે, ખલાસ થાય છે, તમને પણ એટલું નુકસાન થાય છે જે ફરી ઊભું કરતા દાયકાઓ, વર્ષો નીકળી જાય. તમારી આર્થિક વૃદ્ધિ દરને પણ નુકસાન થઈ શકે છે, પીછેહટ થઈ શકે છે. એના કરતાં આ વધારે છે. શું ભારતીય માનસિકતા છેલ્લા કેટલાય વર્ષથી એવું થઈ છે કે નાનો અમથો પણ કાંકરી ચાળો પાકિસ્તાન કે આતંકવાદીઓ થાય તો તરત આપી યુદ્ધની બુમરાણ મચાવી છે. ભારતીય પ્રજાએ આ બધામાં ઇમોશનલ થઈ જવાની જગ્યાએ, સંવેદનશીલ થઈ જવાની જગ્યાએ, ભારત સરકાર, કોઈ બી રાજકીય પક્ષ સત્તા હોય, એના પર છોડવું જોઈએ કે એના પાસે છે, સેના છે, બુદ્ધિજીવીઓ છે જે વિદેશ મંત્રાલયમાં બેઠા છે, સુરક્ષા મંત્રાલયમાં બેઠા છે, તમારા નાણાં મંત્રાલયમાં, જે લોકોને ખબર છે કે ક્યાં કેવી રીતે કઈ પાકિસ્તાનની દુખતી નસ દબાવવાથી એને સૌથી વધારે નુકસાન થાય છે. તો યુદ્ધ યુદ્ધ કર્યા વગર એને કઈ રીતે આર્થિક રીતે, સામાજિક રીતે તમે ખતમ કરો છો તે વધારે યોગ્ય પગલાં રહેશે.
જી બિલકુલ, ઝાલા સાહેબે કીધું એમ પાકિસ્તાનની દુખતી નસ અત્યારે કેન્દ્ર સરકારે દબાવી છે અને એના પરિણામો આગામી સમયમાં જોરદાર જોવા મળશે. પાકિસ્તાનની સરકાર ગભરાઈ છે, તેણે પણ આ રીતે એક ત્યાં બેઠક બોલાવી છે, તેમાં પણ આ બધા તમામ ભારતની જે કાર્યવાહી છે તેની ચર્ચા થશે. પરંતુ અત્યારે જે લાગી રહ્યું છે તે જોતા ભારત સરકારને લોકોનો સપોર્ટ છે, તમામ રાજકીય પક્ષોનો સપોર્ટ છે અને તેથી આ વખતે પાકિસ્તાન સામે કડક કાર્યવાહી થાય તે અત્યારે લાગી રહ્યું છે. આ પ્રકારના વિડીયોમાં જોવા માટે જોતા રહો Benefit News. નમસ્કાર.